રામ રામ સીતારામ બધાને. રહોડું તૈયાર થવા માંડ્યું હવે. થોડાકમાં લાદી પાથરી દીધી, થોડીક બાકી હે, ઉપર ઢકાઈ ગયું. કાલે આવ્યો તો કારીગર ત્યાં ઉપર ઢકાઈ ગયો ને લાદી એટલી ફિટ કરી. હવે પાછો આજ આવે કે ન આવે, એકાદો દી આવે ને એકાદો દી બે દી નતા આવતો ને એવી ઘરે. આજ છગો એક મોટો ડખો, જોરદાર ડખો હે. જ્યાં દેખાય ડખો, આખે આખો પટ્ટો નીકળે ગયો. હું તો આગળ આવ્યો ત્યારે ખબર પડી. રવાણે ફલાડવો જે હે ને કે આ બધા ભૂખી મરાઈ જાય. હાલો તો કઈક ગોઠવણી કરા, બુટું બુટું કરેલા. આ જાઈટ પગતની બહુ હે. આજ કામ થોડુંક જાજુ હે ને ગદનો થયો ડખો. પેલા તો પાથરે હતા, કામ ઓછું હતું તે વધે ગયું. આજ છે ને કુકડા આવવાના હે હાંજે. આ બધા જે ફેરવવાના હે ને ત્રણ ત્રણ કરવાના હે, એ બધા આજને જ કરવા પડીએ. ઈંડાનું કામ તો હે, બધું કરવું જોઈએ હે ને. તો તો આમ તો હે. હવે હે ને આની આમાં સડાવે ને જોવેલા કાંક પુગાઈ.